Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના જોખમનગર વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે એક શખ્સને દક્ષિણ પોલીસે ઝડપી પાડ્યો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ વીએમ ચૌધરીએ દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ જુગાર સહિત અસામાજિક પ્રવૃત્તિઓને ડામી દેવા માટે કાગળ પર કાર્યવાહી કરવા કડક કરવામાં આવી રહી છે. ત્યારે ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાનાઓએ પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત સીએલ સોલંકી નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ વીએમ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પોલીસ વિસ્તારમાં પ્રોહી જુગાર લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ડીસા શાંતિનગર સોસાયટી પાછળ આવેલ જોખમનગરમાં રહેતા માલારામ હરચંદજી બિશ્નોઈ, હાલ રહેવાસી ડીસા જોખમનગર, તાલુકો ડીસા, મૂળ રહે વરણવા, તાલુકો સાંચો, રાજસ્થાન વાળો પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે હકીકત આધારે મજકૂર ઈસમના ઘરે પ્રોહી અંગે રેડ કરતા મજકૂર ઈસમ ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરની કાચની બોટલો તથા મળી કુલ નંગ 93 કુલ રૂપિયા 32,015ના પ્રોહી મુદ્દામાલ તેમજ રોકડ રકમ રૂપિયા 2460 મળી કુલ 34,475ના મુદ્દામાલ સાથે પકડાઈ જતા મજકૂર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશનના કેસ શોધી કાઢવામાં આવેલ, જેના પગલે દેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. Bureau report Haresh Thakkar.